એમ કરતા કરતા દીકરો કાંઈક વર્ષ દોઢ બે વર્ષનો થયો, એને ભોળાનાથની માનતા. લ્યો મહાદેવજી લાડવો, લ્યો મહાદેવજી લાડવો, લ્યો મહાદેવજી લાડવો. ઊભો એમને એમ કરે, ઊભો ઊભો મહાદેવજીને જારી આવ્યો. લેતા નહોતા, મને વાર બહુ લાગી કે મહાદેવજી કોઈ વાતે લેતા નહોતા. દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. હેલો ભાઈઓ તથા બહેનોને મારા જા જાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપણે આજે એક વાર્તા કરી કુંભાર ભગતને. એક કુંભાર ભગત હતા, એને બે ઘરવાળીઓ, એક નવી ને એક જૂની. એમાં પોતે અને જૂની બે ખામ ઠામ ઉતારવાનો ધંધો કરે અને એ નિંભાડા પકવે અને એવું કરે. અને નવી બાઈ ઘરમાં કામકાજ કરે, રસોઈ પાણી કરે, એ કામકાજ કરે. એમાં ભગવાનને કરવું છે તે એક દીકરો નવીને દીધો. દીકરો દીધો તો પછી આ બાઈ તો ઘરે જ રહે, ઓલી જૂની કામ કર્યા કરે, ઠામ ગળે, પીંડા વારે, ઠામ ઘાટે, એ લીંબાડા ખડકે, એ વળી ઠામ બાઈ કાઢે, એવું કામ આખો દી કર્યા કરે બે કુંભાર ભગત. ધૂળ લઈ આવે, ગારો નાખે, એ ગારો કચરે, પીંડા વારે, એવું કરે આખો દી. એમ કરતા કરતા દીકરો કાંઈક વર્ષ દોઢ બે વર્ષનો થયો, એને ભોળાનાથની માનતા કે આપણે લાડવા કરી અને દીકરો મોટો થાય ને એ જારી આવશે, એવડો થાય ત્યાં લગન માનતા રાખવી છે કે ત્યાં લગન કરવા નથી લાડવા. તો છોકરો તો વર્ષ દીનો થયો, બે વર્ષનો થયો, હાલવા શીખી ગયો. એ ગામમાં આઘેરું શંકર ભોળાનાથનું મંદિર. એટલે ઓલી નવીન એમ થયો કે બેન, એટલે કે કે આપણે હવે આ છોકરો હાલવા શીખી ગયો, હવે હાલે છે, દુકાનોમાં બધે જાય છે, તો આપણે આને આપણે લાડવા માનતાના છે ને તે લાડુ કરી નાખીએ એટલે માનતા ઉતરી જાય. કે હા બેન, હા કરી નાખીને. કે એણે તો લાડવા બનાવ્યા ચૂરમાના. લાડવા બનાવીને છોકરાને કે હાલે, તારો બાપ તો અહીંયા બે કે ઠામ ઉતારતો હશે કે એ કાંઈ નવરા નહીં હોય અને બા પીંડા વારતા હશે, તું જઈને જારી કે. એટલે કે ન્યા જઈને શું કેવું? કે ન્યા જઈને શું કે, લ્યો મહાદેવજી લાડવો એમ કરી અને આ થાળી મૂકી દેજે કે, અને પછી લાડવા એમાંથી એક લઈને ભયો આવજે કે. અને કે ઠીક કે હો. છોકરો તો રમતો રમતો ગયો ને તે આ ઘેરે આવ્યો. એ કે બા હું લાડવા જારવા જાઉં છું. કે આ જા મળે જા કે જારીએ. છોકરો તો જારવા ગયો, જારવા ગયો. લ્યો મહાદેવજી લાડવો, લ્યો મહાદેવજી લાડવો, લ્યો મહાદેવજી લાડવો. ઊભો એમને એમ કરે, ઊભો ઊભો. એટલે ભગવાન કે ભોળાનાથ કે હવે આ બાળક કહેવાય, આને કાંઈ બીજી ખબર પડે નહીં. હવે આ લ્યો મહાદેવજી લાડવો, હવે મારે જાવું, લેવો લાડવું, કરવું શું કે? મહાદેવજી મૂંઝાણા અને આ ટીવીના તા લગન જાહે નહીં કે, ઊભો ઊભો એમ કરસ કે લ્યો મહાદેવજી લાડવો, ટીવીના હું નહીં જાઉં ઘેરે. હા, લ્યો મહાદેવજી લાડવો, લ્યો મહાદેવજી લાડવો. ભોળાનાથે તો હાથ કાઢ્યો થારામાં ભાઈ, હાથ કાઢીને લાડવો લઈ લીધો અને અડધો લાડવો દીધો પાછો મહાદેવજીએ. અલે બટા, અવાજ આવ્યો એવો, એટલે એને લઈ લીધો અને પાછો વર્યો. પાછો વર્યો તો આ જૂને ઘેરે આવ્યો. આવ્યો તા તો એને એના બાપુજી હતા એ ઘેરે જમવા ગયા અને પોતે આવ્યો જૂને ઘેરે કે બા, એટલે કે હા, કે હું લાડવા મહાદેવજીને જારી આવ્યો, લેતા નહોતા, મને વાર બહુ લાગી કે. મહાદેવજી કોઈ વાતે લેતા નહોતા કે મારી બાઈ હું મોરા કર્યા છે લાડવા કે. પછી મેં કીધું કે હવે લ્યો મહાદેવજી લાડવો, મારી બાઈએ ગોળ ઘણો નાખ્યો છે. પછી ભગવાનને એમ થયું કે આ બાળા રાજા સમજે નહીં કાંઈ, પાંચ વર્ષનો દીકરો હાથ કાઢી લાડવો લઈ લીધો, અડધો લાડવો પાછો આપ્યો અને ઓલ્યો ફોહ લાવ્યો, મારો દીકરો અહીંયા જ મારો દીકરો એમ કરીને ખોરામાં બેહાડ્યો. માખણ વાળો રોટલો બટકો ચોપડી દીધો, હાલ પછી માખણ નાખીને હાલે મારો દીકરો ખાય. એટલે આ છોકરો ભૂખો થયો તો બરાબર બપોર એક વાગે એવો એટલો ટાઈમ વયો ગયો હતો. એટલે આ કુંભાર ભગત તો જમે અને પરવારો લાંબો ખાટલો પડ્યો હતો ને એમાં જ લાંબો થયો, હુઈ ગયો. નીંદર આવી ગઈ, ઠાકો પાક્યો. વહેલા ઉઠે કુંભાર તો માટલા ઘડવા હોય તે નીંદર આવી ગઈ ને તો હુઈ ગયો. અને ત્યાં ઓલી આવી કે હાલો આપણે ખાઈ લઈ બે બેનો. એટલે કે હાલો ખાઈ લે. બેઠ્યું જમવા, પણ છોકરો નંબરે. એટલે ઓલી એમ કીધું લવીએ એ કે બેન ન્યા નહોતો આવ્યો કે આપણો છોકરો? એટલે કે ન્યા તો આવ્યો હતો પણ એ તો તરત બી આવ્યો પાછો, અહીં નથી આવ્યો? કે ના, એ તો કાંઈ નથી, લાડવા જારીને આવ્યો કે. કે તે ક્યાં ગયો છે? એ તો બિસાડી કે તમે બેન માંડો જમવાનું, હું જાઉં કે. એટલે ત્યાં કઈ છે બરી કે આવું. એ તો બિસાડી જોડી ગઈ તો ક્યાંય આમો મળ્યો નહીં. શંકરનો ઓટે ગઈ. અરે અહીં તો કોઈ નથી કે, બાયણું બંધ છે, આ ક્યાં ગયો છે છોકરો? પાદર જોવા ગઈ, ન્યાય નંબરે. બિચારી મંડી ફરવા સારી, કોઈ કે છોકરો જડે નહીં. તો એ તો બિચારી આવી પાસે કે ઘેરે આવ્યો? એટલે કે ના, એ તો કોઈ નથી આવ્યું કે. ધાનની જણી કે છોકરાનું જાણે ધ્યાન ન રાખે, છોકરાનું કાંઈ ધ્યાન રાખે નહીં. અરે આને તો ગાયું મંડી દેવાનું, મંડી પાટો મારવા. આ રાનની એક છોકરો હસવાનો ની તારાથી કે કામ તો બધું મારે કરવું હોય કે કાંઈ તારે કરવું ન હોય કે આ છોકરો મારો ગોતીએ નકર મારવું કે હો. અને ઓલો તો કુંભારે ખાઈ લીધું તો આને ખાઈ લીધું. આ બિચારી ભૂખી તરસી હો. અરે મારો દીકરો ક્યાં ગયો છે, મારો દીકરો ક્યાં ગયો? તા ઓલો કુંભાર ઉઠ્યો કે કાં ક્યાં આપણો છોકરો કયું ને આ એણે ઝારવા મોકલ્યો, ત્યાં કોઈ ક્યાં સડી ગયો છોકરો આપણો કે. હે કે કોને ક્યાં સડી ગયો?